Audio Jungle. Audio Jungle.
તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના.
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર હતો,
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી હતો.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા,
એ સાચી વાત છે. સો અને છેલ્લા મારે માર્ચ મહિનામાં નો ભર્યું, મેં પચીસ લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડી.
બરોબર છે?
એ મારી સાચી હોય.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય? તમે કોઈ આમાં ધ્યાન દો?
જી બીના પાંચ લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
પાણી પુરવઠાના કેટલા?